ગોધરામાં પાણી પુરવઠાની લાઇનમાં મોટું ભંગાણ. હજારો લીટર પાણી વેડફાતા માર્ગો તળાવમાં ફેરવાયા, નગરપાલિકા સામે લોકોમાં રોષ. ગોધરા શહેરના કલાલ દરવાજા વિસ્તારમાં પાણી પુરવઠાની મુખ્ય લાઇનમાં અચાનક મોટું ભંગાણ સર્જાતા હજારો લીટર પાણી બેફામ રીતે રસ્તા પર વહી ગયું. ધમધમતા માર્ગો પર પાણી ભરાતા આખો વિસ્તાર જાણે ચોમાસાની યાદ અપાવતો દ્રશ્ય બની ગયો હતો. સતત પાણી વહેતા રાહદારીઓ અને વાહનચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા સ્થળોએ પાણીની ઊંડાઈ એટલી વધી ગઈ કે નાના વાહનો પાણીમાં ખાબકતા નાની મોટી ઈજાઓના બનાવ પણ સામે આવ્યા. ધમધમતા બજાર વિસ્તારની દુકાનોમાં પાણી ઘૂસતા વેપારીઓના ધંધા પર સીધી અસર પડી છે. સ્થાનિક વેપારીઓએ નગરપાલિકા સામે ઉગ્ર નારાજગી વ્યક્ત કરી છે. તેમનું કહેવું છે કે શિયાળાની ઋતુમાં ચોમાસા જેવી પરિસ્થિતિ, નગરપાલિકા જો સમયસર પગલાં લેતી તો હજારો લીટર પાણીનો બગાડ ટાળી શકાય હતો. સ્થાનિક નાગરિકોએ નગરપાલિકાને તાત્કાલિક સમારકામ હાથ ધરવાની અને પાણી પુરવઠાની લાઇન સુધારવાની માંગ કરી છે, જેથી પાણીના વેડફાટને અટકાવી શકાય અને નાગરિકોને રાહત મળે. આ ઘટનાએ શહેરના પાણી વ્યવસ્થાપન પર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે અને નગરપાલિકાની કાર્યક્ષમતાને લઈને ફરી એકવાર ચર્ચા જોર પકડી છે.
અમારો કલાલ દરવાજા વિસ્તાર છે, લાઇબ્રેરી પાસેનો એરિયા છે. અહીંયા આ ખાડો છેલ્લા એક વર્ષથી છે. 2-3 વખત પૂર્યો છે, પાછો ખાડો થઈ જાય. હમણાં છેલ્લે પૂર્યું, પાછો આ રોડ બનાવે છે અહીંયા અને અમારો આ આઇકોનિક રોડ બનાવે છે, પરંતુ આ પાણી લીકેજ છેલ્લા 3 દિવસથી છે. કોઈ કરતાં કોઈ હજી સુધી રિપેરિંગમાં આવ્યું નથી. હજારો લીટર પાણી વેડફાય છે અને રોડ આખો તૂટી ગયો. કેટલા લોકો પડ્યા છે અહીંયા ખાડામાં. અત્યારે વહેલામાં વહેલો નળ ખોદીને રિપેરિંગ કરે, નળની લાઈનમાંથી લીક થાય છે તો વધારે સારું, જલ્દી આવી જાય તો એમ.